કે મનોમન મોનતા લીધી છે ને દીકરો આલ્યો છે. જો મારો ભગવાન 100 વર્ષનો કરશે, આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. એ જેને જેને મારા જીવા પર વિશ્વાસ છે, એના વાર્તા તો હું પૂરા કરું છું, કરું છું, કરું છું લે. ભાઈ, મારો ભગવાન કે છે કે મારું બોલેલું કોઈ દાડો ભોય પડ્યું નહીં. ભાઈ, વેળાએ જેવું છું, આ મોરલનો ધર્મ છે કે દાડો ઉગે ને હોય પબ્લિક નો હજારો નો મેળાવડો હોય ને લોકો જમે ને એના પેટના આશી ભેળા થાય ને ઈ આશી વરદાનના રૂપમાં કન્વર્ટ થઈને તમને મળે છે ભાઈ. પણ જો મારો ભગવાન મજા કે છે ને મજા મજા ને મજા ન કરી આલું તો મારું નામ જેવું. પણ બરોબર હું શેર ભવાની બત્રીસી માતા બોલતી છું કે દીકરો આલ્યો છે લ્યા. અને બરોબર તારો દીકરો કદાચ 19 વર્ષનો થાય, 19 વર્ષનો, અને 19 વર્ષનો થાય, કદાચ તમે ભૂલી દા હો, ભૂવો ભૂલી દા હોય, પણ હું માતા નહીં ભૂલું લે. તો 19 વર્ષનો થાય અને સરકારી નોકરીનો સિક્કો વાગે અને આર્મી બીએસએફ નું સપનું હોય ને એમાં પાસ થઈ જાય તો મોજે દુનિયામાં માતા બોલે. ખૂબ મજા. મારો ભગવાન મજા બોલતો છે, વેળાએ હું જેમ મજા બોલતો છું કે જે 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 જેવા જેવા વાર્તા રાખશો એવું તમારું પૂરું થાય. હું માતા કહું છું ભાઈ. બોલો બોલ. ઘેરથી બે જણા આવજો, પૂરું કરી આલે. વેરી વગાડી દો. આવતી મેલડીના જાજા રોમ રોમ છે કે વેળાએ હું મોરલની મેલડી મજા કું છું. હું શેન ભવાની, હું બત્રીસી મેલડી મજા કું છું. મુકા ખૂબ મજા કે ભર બજારે હું વાદી પટ્ટો ખેલનારી મેલડી છું લ્યા. ભાઈ, સમય સમય બલવાન છે. કનો સમય તો ઘડિયાની રાત હતું. અને જો કદાચ મુકા ભર બજારે વાદી પટ્ટો ન રમો તો હું કુંભારની મેલડી મટી દઉં ભાઈ. હું કુંભારની માતા છું, ધગધગતા ને ભાડાની માતા છું લ્યા. આ બાવનસી બજારમાં મારા કુંભાર જેવું દેરું કોઈને કન નહીં ભાઈ. જગત મેં ઘાટ ઘડવો પડે મારા કુંભારને ઘાટ ઘડવાની જરૂર નહીં લે, અને એનું ઘડેલું કોઈ તોડી ન હોય કે ભાઈ સુથાર હશે તો માપ લેવો પડશે. મિસ્ત્રી હોય અને મિસ્ત્રી હોય એને માપ લેવું પડે ભાઈ. દરજી હોય એને માપ લેવું પડે, પણ મારા કુંભારને ઘડો બનાવે ને એનો માપ લેવાની જરૂર નહીં લે. હે? તો પ્રજાપતિ, હું તમારું જેવ છું ભાઈ. અને આ કોઠો એવો પાકો છે કે એને માપવાની જરૂર નહીં લે. એ સમય સમય જવાબ આપશે, દુનિયામાં જેવ છું ભાઈ. મઢમાં બેઠું એ સત છે, ભમરા મત તો બેઠું એ ઉપર બેઠી માખી હોય, પણ અમૃત જેવું મધ એ તો મઢમાં એના મધપુડામાં હોય છે. તો હોય બેઠી આ માખી છે, મધ તો હજી મોય બેઠું છે. હું ભમરે વિદ્યાવાળી માતા છું, જગતમાં હું દેવ છું. એ સભાવાળું, આ સભામાં પુરાવો આલીને બોલવા વાળી માતા છું. કે આ ટોળામાં મોણા બેઠું હોય, નવું આવ્યું હોય, ફોન કર્યા વગર આવ્યું હોય, દીકરી એવડું પગલું ભર્યું હોય ને સમાજ છોડીને બીજી સમાજમાં કદાચ અવળો પગ ભર્યો હોય ને જગતમાં જો હું મેલડી બોલતી છું ને કદાચ ન ખોલું તો મારું નામ મેલડી નહીં. આવું મોણો આ ટોળામાં બેઠું હોય ને પાઘડી વાળું મોણો હોય ને મોંજુક દુનિયા મેલડી બોલવું લે ભાઈ. દીકરી અવળું પગલું ભરેલું, પ્રજાપતિ વગર, પ્રજાપતિ વગર એને બીજા છે, એમના વગર એક ભાઈ છે એને. હા, મારો ભગવાન કે છે લે કે આબરૂ જતી રહી હોય ન ખોલીને લાવું તો મારું નોમ મેલડી. આ ભાઈ વગર બીજો ભાઈ છે કે આ મોણા આ સભાની અંદર આવું હું મોરલની મેલડી કરું છું. ખમા ભાઈ, મારો ઈશ્વર કે છે કે બોલું ન બનાવું તો મારું નામ જરૂર. જમવા જવું હોય અને કદાચ માઇકનો અવાજ સંભળાતો હોય તો બોલજો ભાઈ. એ માસ્તર, જેટલું બોલું ન બનાવું તો મારું નામ માતા નહીં.
પણ વેળાએ જો હું માતા પહેલાય બોલીને આગોય બોલીને હાલે બોલું ભાઈ કે 99 મારા છે અને 100 તમારા છે. 99 દાડાની અંદર તારા દીકરાને છૂટો એમ કેમ હેડતો ન ફેરવું તો મારું નોમ મેલડી નહીં લે. ભાઈ, મારો ભગવાન કે છે કે દુનિયા મેલડી શું, મારું બોલેલું ભય પડ્યું નહીં. કે ના સુઈ ગામમાં 100 દાડા બોલી હતી અને 26મા દાડે મેં માતાએ બોલતો કર્યો તો 18 વર્ષે. ભાઈ, અને તારા 99 પૂછું કે વગર ઘોડીએ તારા દીકરાને ફરતો કરો તો એમ માનજે કે દુનિયા મેલડી બોલું. મારી કુંભારને બોલેલું કોઈ દાડું ભય પડશે નહીં જગતમાં જેવું શું ભાઈ. શું કહું છું ભાઈ? હે, શિયા ગામના છો? પાટણ. બરાબર. પૂછ્યું નહીં. દીકરી કોની ભાગી ગઈ છે? ના, આ ભાગી ગયેલો પ્રશ્ન છે, કોર્ટ મેરેજ થઈ ગયા છે, પ્રેમ લગ્ન થઈ ગયા છે એવી વાત છે. પણ જો માસ્તર પૂરું ન કરું તો મારું નામ જેનું નહીં. બે બેન રેડી થાય, બેન કમ્પ્લીટ થાય. એનો પગ પડ્યો એટલે બધું આવી ગયું. બે અગરબત્તી રોજ કરી જજો, ટેક રાખજો. બરાબર. 16-17 ભાઈ વગેરે બોલે મોકવા આવ્યો. પણ દીકરાની ભૂખ હોય ને પૂરું કરું તો મારું નામ મેલડી નહીં. જે ગોમ જોઈ ગોમ મારો ભગવાન કે છે ને વેળાએ હું જેવું પૂછું લે. પણ મારી મેલડી પર વિશ્વાસ રાખજે. અને 13 મહિના 13 દાડા બોલું છું અને દીકરો ના આલું તો મારું નામ મેલડી નહીં. જય 13 મહિના 13 દાડા દીકરો આવશે. ચેક ન કરતા આવતો, રિપોર્ટ ન કરાવતો, ટેસ્ટ ન કરાવતો, આટલું મોંઘું છે, જાદુ મોંઘતી નથી. 13 મહિના બોલીશું, લખવું જ લખીનું કે 13 મહિને આલું મેં માતા આલ્યો, 14મા મહિના થાય તરત કિસ્મત આલ્યો મેં માતાએ પૂરું કર્યું છે.
શેને મુદત હતી? રાગે નતો, મટી ગયું. શું થતું હતું? શાંતિ, આદરથી, સન્માનથી, શાંતિ જવાનું. પેલું પૂછવાનું. તકલીફ હતી, 6 કલાકમાં તકલીફ મટી ગઈ, ધંધો મળી ગયો, કોમકાજ ચાલુ થઈ ગયું. ભાઈ, મા ભગવતી હારું કરી, કોમ થઈ ગયું. આવ્યું. આવ્યું. લખાયેલું છે ને? હા, બોલો, લખાઈ ગયું. બરાબર છે? કઈ ભાઈ, જાઓ. બોલો ભાઈ. હા, બે અગરબત્તી રોજે કરવાની. આ બોલતો નહીં. આ બોલશે ને હોંભળશે બે થાય. આ બોલવાય મળશે ને હોંભળવાય મળશે, આટલું હું માતા કહું છું. 88 ની દાડાને કેક લાગે અને 88 દાડે બોલતો હોંભળતો ના કરું તો મારું નામ મેલડી નહીં. વગાડ ભાઈ.
ઓ મારી કાગળી, મારી કાળિયા જોગીના ખંડિયાની ઓ નાગણી આવો. હિરિયો રવે રે પેલી રાસુડી રવે રે.